નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 1 જુલાઈથી લઈ અને 8 જુલાઈ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન વરસાદની સ્થિતિ કેવી રહેશે, વિડીયોમાં સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે વર્તમાન હવામાનની પરિસ્થિતિઓ જોઈએ તો ગુજરાત અને તેની નજીકના અરબી સમુદ્રમાં 1.5 કિલોમીટરથી 5.8 કિલોમીટરના લેવલે એક યુએસી અને યુએસીથી ટ્રફ છે તે ઘણા દિવસો સુધી ચાલુ રહેશે. આગાહી સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્યમાં એમપીથી ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર સુધી એક બહોળું સર્ક્યુલેશન રચાશે અને આગાહી સમયમાં પશ્ચિમ કિનારે સમુદ્ર સપાટી પર એક ઓફશોર ટ્રફ પણ સક્રિય રહેશે. તો 1 જુલાઈથી લઈ અને 8મી જુલાઈ સુધીની સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટેની આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે આગાહીના સમયગાળા દરમિયાન ચોમાસું સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ઘણા દિવસો સુધી સક્રિય રહેશે અને અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. આગાહીના સમયગાળા દરમિયાન ઘણા વિસ્તારોમાં એક કરતાં વધુ વરસાદના રાઉન્ડ આવશે તેવી ધારણા તેમણે વ્યક્ત કરી છે. તો ખૂબ જ મોટી આગાહી અશોકભાઈ પટેલ દ્વારા ફરી એકવાર ખેડૂતો માટે વરસાદ બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આગાહી સમયમાં પણ હજી પણ વરસાદની ગતિવિધિ યથાવત રહેશે અને આગાહી સમયમાં એક કરતાં વધુ વરસાદના રાઉન્ડ આવે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે.